સાબર ડેરી સામે પશુપાલકોનો વિરોધ, પશુપાલકોએ કર્યો પથ્થરમારો, પોલીસે છોડ્યા ટીયર ગેસના સેલ. ભાવફેરને લઈને પશુપાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો સાબર ડેરી ખાતે ગોઠવાયો છે ચાંપતો બંદોબસ્ત. ઉલ્લેખનીય છે કે જે પ્રકારથી સાબરકાંઠામાં સાબર ડેરી અને પશુપાલકોનો વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. પશુપાલકોએ પથ્થરમારો પણ કર્યો છે. ઈશાન લાઈવ જોડાયા છે વધુ માહિતી આપવા માટે. ઈશાન, પશુપાલકોએ પથ્થરમારો કર્યો છે, હોબાળો પણ થઈ રહ્યો છે, શું વધુ અપડેટ ઈશાન?
લુબના, ચોક્કસ તમે દ્રશ્યોમાં જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે હાલ તો જે છે ગેટ આગળ જે ગેટ ઉપરથી તોડી દેવામાં આવ્યો છે અને ખાસ કરીને જે પથ્થરમારો કરવામાં આવ્યો, તમે નીચે જોઈ શકો છો તે પ્રમાણે મોટા મોટા મસ્ત મોટા પથ્થર છે, તે પથ્થરો પણ પથ્થર પથ્થરો જે પથ્થરમારો કરવામાં આવ્યો, જેના કારણે એક પોલીસની ગાડીને પણ નુકસાન થયું છે, તો અન્ય ગાડીઓને પણ ગાડીઓના કાચ પણ ફૂટી ગયા છે. એટલે કે કહી શકાય કે આજે પશુપાલકો જે રજૂઆત કરવા આવ્યા હતા તે રજૂઆત ઉગ્ર બનતા જે ટોળાએ પથ્થરમારો કર્યો હતો તે ન છૂટકે પોલીસે ટીયર ગેસના સેલ પણ છોડવાની ફરજ પડી હતી. ફરી એકવાર તમે દ્રશ્યો બતાવી કે આ જે ગેટ છે તે ગેટ ગેટ પણ ઉપરથી તોડી દેવામાં આવ્યો હતો. જે પોલીસના વાહનો છે તે પોલીસના વાહનો જે ખડકી દેવામાં આવે છે, પોલીસના વાહનો ઉપર પણ તોડફોડ કરવામાં આવી છે. જે મસ્ત મોટા મોટા પથ્થરમારો કરવામાં હાલ પોલીસ દ્વારા ટીયર ગેસના સેલ પણ છોડવામાં આવી રહ્યા છે. એટલે એટલે દસ થી વધુ વખત હાલ પોતા ટીયર ગેસના સેલ છોડાય છે. હજુ પણ જે લોકો પશુપાલકો ટોળા છે, ટોળા વિખેરવાની કામગીરી અત્યારે હાલ તો પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. જી મિત્રા.
જી બિલકુલ ઈશાન, આભાર સમગ્ર માહિતી બદલ. તો જે પ્રકારથી હોબાળો થયો છે ઈશાન, હાલની શું પરિસ્થિતિ જોવા મળી રહી છે? કારણ કે પશુપાલકો ખૂબ જ રોષે ભરાયેલા જોવા મળી રહ્યા છે. ઈશાન.
હા, ફરીથી પ્રશ્ન.
ઈશાન, જે પ્રકારથી સમગ્ર પશુપાલકો ભારે રોષમાં જોવા મળી રહ્યા છે અને કાબુમાં પણ નથી આવી રહ્યા, પોલીસ પણ ત્યાં પહોંચી છે, હાલની શું પરિસ્થિતિ છે?
ચોક્કસ તમે દ્રશ્યોમાં બતાવી કે હાલ તો જે પોલીસે ટોળાનો વિખેરવા માટેના તમામ પ્રયાસો કરી રહ્યા છે. ખાસ કરીને જે પથ્થરમારો થયો હતો ત્યારબાદ પોલીસ દ્વારા જે ટીયર ગેસના સેલ સેલ છોડાયા હતા ત્યારે ત્યારે બધા જે પશુપાલકો કે જે લોકો વિરોધ કરતા હતા વિરોધ કરતા ગયા હતા, પરંતુ હાલમાં તો પરિસ્થિતિ પોલીસે કંટ્રોલમાં લીધી છે, પરંતુ હજુ શું જે અટકાયતની કામગીરી પણ અત્યારે હાલ તો પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે કે કેટલા લોકો જે લોકોએ પથ્થરમારો કર્યો હતો, ઉપરાંત જે પોલીસના જે વાહનો છે વાહનોને પણ તોડફોડ પહોંચી હતી. અત્યારે હાલ પોલીસ હજી પણ જે જે જગ્યાએ ટોળા જોવા મળી રહ્યા છે ત્યાં ટીયર ગેસના સેલ છોડી રહ્યા છે. ખાસ કરીને પશુપાલકો જે પોતાની ભાવફેરની રજૂઆત હતી તેના માટે આવ્યા હતા. જે સાબરડેરીના ગેટ છે તો ગેટ ઉપર ગેટ પણ લોકોએ તોડી પાડ્યા હતા અને જે સીસીટીવી કેમેરા છે સીસીટીવી કેમેરા પણ તોડી દેવામાં આવ્યા હતા. એટલે કે કહી શકાય કે જે મોટી સંખ્યામાં જે પશુપાલકોનો રોષ જોવા મળે તો ખાસ કરીને એમની એક જ રજૂઆત હતી કે એમડી એમડી એમની રજૂઆત સાંભળે, પરંતુ કોઈ રજૂઆત સાંભળવા ન હતા, ટોળું ઉગ્ર બનતા આજે સમગ્ર મામલો સર્જાયો હતો. જી
બિલકુલ ઈશાન, જે પ્રકારથી ભાવ ફેરને લઈને પશુપાલકો ગુસ્સે ભરાયા હતા અને તેમની રજૂઆત હતી કે તેમની રજૂઆત સાંભળવામાં આવે, પરંતુ હાલની જે પરિસ્થિતિ જોવા મળી રહી છે, ટીયર ગેસના સેલ પણ છોડવામાં આવ્યા છે, તો આ વિવાદનો અંત ક્યારે આવશે, શું લાગી રહ્યું છે? કારણ કે પશુપાલકો પણ સાંભળવાના મૂડમાં નથી જોવા મળી રહ્યા.
હા, ચોક્કસ કે જે પશુપાલકોની રજૂઆત હતી કે ગત સાલ કરતા જે ભાવફેર છે તે ભાવફેર જે સાબરડેરીના સત્તાધીશો દ્વારા ચાલુ સાલે નવસો સાઠ રૂપિયા પ્રતિ કિલો વાર્ષિક ભાવફેર જાહેર કરવામાં આવ્યો. સાબરડેરી દ્વારા ચૂકવવામાં આવેલ ભાવફેરમાં પશુપાલકોએ ગત વર્ષની સરખામણીએ ઓછો લાભ હતો અને તેના કારણે આ સમગ્ર મામલો કેટલાય દિવસથી જે અનેક સોશિયલ મીડિયા થકી જે પશુપાલકો છે પશુપાલકોએ જાણ કરી હતી. તો આ ઉપરાંત જે જે સાબરડેરીના એમડી છે, એમડીએ પણ સોશિયલ મીડિયા દ્વારા એક નિવેદન જાહેર કર્યું હતું કે સોમવારના રોજ જે આ જે સાબરડેરી રજૂઆત કરવાના છે ત્યાં ના પહોંચે, હવે હું જયારે આવું ત્યારે મારી સાથે રૂબરૂ રજૂઆત કરો. પરંતુ જે પશુપાલકોએ જે કાર્યક્રમ નિર્ધારિત કર્યો હતો તે તે રીતે મોટી સંખ્યામાં જે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો અહીંયા પહોંચી ગયા હતા. માત્ર એમની એક જ રજૂઆત હતી કે જે અમારા જે ભાવ ફેર છે તેની યોગ્ય નિરાકરણ આવે, પરંતુ ટોળું જે અંદર પ્રવેશવા ન દેતા ટોળું બેકાબુ બન્યું હતું, જેના કારણે આ પરિસ્થિતિ નિર્માણ થઈ હતી અને પોલીસે ટીયર ગેસ છોડવાની ફરજ પડી હતી. જી
ઈશાન, હાલની જો વાત કરવામાં આવે તો ટીયર ગેસ સેલ છોડ્યા પછી હાલ કેટલા પશુપાલકો ત્યાં ઉપસ્થિત છે અને શું પોલીસે પરિસ્થિતિ કાબૂમાં લીધી છે ખરી?
હા, ચોક્કસ કે તમે ફરી એકવાર દ્રશ્યોમાં બતાવી છે કે હાલ તમે દ્રશ્યોમાં જોઈ શકો છો તે પ્રમાણે પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા બાદ જે પશુપાલકોનું ટોળું હતું તમામ ટોળું અહીંયાથી નીકળી ગયું છે અને અત્યારે હાલ તો કોઈ પશુપાલક જોવા મળતા નથી, પરંતુ પોલીસે સમગ્ર મામલો કાબુમાં લીધો છે. જે જે રીતે સાબરડેરીના જે આગળનો ભાગ છે ત્યાં મોટા મોટા પથ્થરો પણ પડેલા છે, એટલે કે ત્યાં પથ્થરમારો પણ થયો હતો અને અત્યારે હાલ પોલીસ છે તે પોલીસ તેની કામગીરી કરી રહી છે અને એ કામગીરીને લઈને અત્યારે પોલીસે તે તમામ બાજુ જે પોલીસે અલગ અલગ ગાડી ખડકી દેવામાં આવી છે. નોંધનીય છે કે આ સમગ્ર બાબતે એક ડીવાયએસપી, ચાર ચાર પીઆઈ, આઠ પીએસઆઈ અને નેવું થી વધુનો પોલીસ સ્ટાફ પણ અહીંયા ખડકી દેવામાં આવ્યો હતો, પરંતુ આ જે પરિસ્થિતિ બગડતા આજ ટીયર ગેસ છોડવાની પણ પોલીસને ફરજ પડી હતી. જી.
જી બિલકુલ ઈશાન, આભાર સમગ્ર માહિતી બદલ. તો પશુપાલકોએ હલ્લાબોલ કર્યો.